ભાવનગર જિલ્લાના જેસર પંથકમાં અનરાધાર વરસાદ. જેસરના દેપલા, રાણીગામ સહિતના ગામો જળબંબાકાર. ચોમાસાની શરૂઆતના પહેલા વરસાદે તબાહી વરસાવીને લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા. રાણીગામ બની ગયું બેટ. બધી બાજુના રસ્તા પાણીમાં ડૂબી જતા રાણીગામ બેટમાં ફેરવાયું. તંત્ર સજાગ. એનડીઆરએફ ટીમ અને મામલતદાર સહિતની ટીમો લાગી કામે. હાલ જાનમાલને નુકસાનના કોઈ સમાચાર નહીં. આ વરસાદ ખેડૂત સહિત અનેકને નુકસાનકારક થશે. રાણીગામથી નરેશ મહેતા, લોકસામના ન્યૂઝ.
રાણીગામ ચોકડી તરબોળ હો ભાઈ, હાવ તરબોળ. હોટલ આખી ડૂબી ગઈ ભાઈ. વગા અમે બહાર નીકળ્યા, મારે ગાડીઓ તણાઈ ગઈ છે ભાઈ. આ શેડ તણાઈ ગયો છે. ગાડીઓ અમારી વહી ગઈ છે આખી બધી, ઓલી લારી વહી ગઈ છે. એટલો વરસાદ પડ્યો હવાનો, આવો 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 એટલા વરમાં મેં નહીં જોયું ક્યારે કે આ આ વરસાદ એટલો બધો હોય. જોજો, વરસાદ જ એવડો છે ભાઈ. અને આમાં મારા હાથમાં યારો આવી ગયો ભાઈ, નાક દીદા આવી ગયા હતા, એક નાક દીદા આવી ગયા હતા યારો.